મહાનગરપાલિકા હુતું તું અત્યાર સુધી તે? તમે જુઓ તો ખરા અહીંયા કેવી રીતના થઈ ગયું છે. આ કોઈ દિવસ પાણી ન ભરાય અમારે અહીંયા તે. આ પાણી કેવી રીતના ભરાઈ ગયું? આ કેટલા વર્ષ થયા તે? આ દોઢ પાણી, દોઢ ઓલા એ પાણી આવી ગયું હતું ત્યાં સુધી તે અત્યારે ઠેક પાણી આવ્યું. અત્યાર સુધી હું મહાનગરપાલિકા હુતું તું અત્યારે? આવી રીતના કેવી રીતના પાણી આવે? ગટર કેવી રીતના છલકાઈ જાય એવી રીતના તે? આવી રીતના થવું જ ન જોઈએ તે. જાઓ તમે તમારે કયો મહાનગરપાલિકાને તે મારા વતી તે. તો આ દશા કેવી રીતના કરી છે તે દશા તે?
હવે કેટલું નુકસાન છે ઘરનું?
અમારે નથી તે અહીંયા તે નથી. અરે મારું ઘઉંનું કટું આખું તે બગડી ગયું તે, આખું પાણીમાં વયું ગયું તે. મારું આ ચોખા અત્યારે હરારી હશે મારે. આ ઘંટી બગડી ગઈ તે. આ ફ્રીજનું શું થયું હશે તે? બધું અમારે હું એ ઉંચકીને અમે ઉપર ચડી હકાશું તે? જુઓ તમે તે કેવી રીતના થયું છે ત્યાં. જાઓ બીજે ઘરે તે હવે.
મહાનગરપાલિકાને બી તમે ટેક્સ ચૂકવો છો, ટેક્સ ચૂકવો છો પણ સુવિધા.
હે, બધુંય ટેક્સ ચૂકવીએ છીએ, બધા ટાઈમે ટાઈમે બધાય તે પૈસા ભરીએ છીએ, નથી ભરતા અમે? હું તમે જુઓ તો ખરા અહીંયા અમારી દશા કેવી છે તે.